જય માતાજી મિત્ર, આજે આપણે આ ખાટલો ભરતા શીખીશું નવી ડિઝાઇન પહેલેથી જ. તો વિડીયો પૂરો જોઈજો. કાલે ખાટલો લઈ લીધો છે, પછી આપણે ડિઝાઇનવાળો ખાટલો ભરતા શીખવાનું છે. એટલે આ ચાર કલર દોરીના લઈ લીધા છે અને હવે આગળ ચાલુ કરીશી કરીશું, એ માટે વિડીયોમાં બની રહીજો. ત્યાર પછી આવી રીતે દાંડિયાનો બાંધી દેવાનો દોરીનો. જોવો, દાંડિયો બાંધી દીધો છે. હવે આગળ ચાલુ કરીશું. તો એવી રીતે પહેલી દોરી કાઢી છે. જો અહીં પહેલાં બાંધી દીધી અને પછી આમ નીચેથી લઈ અહીંથી લઈ અને સામેની સાઈડ જઈ અને આમ પહેલી દોરી કાઢી છે. જેમ પહેલી દોરી કાઢીને એવી રીતે પાંચ દોરી કાઢી દેવાની રહેશે મિત્ર. તો એવી રીતે આની પાંચ દોરી થઈ જઈ એટલે પાતર પૂરું થઈ ગયું. હવે પાંચ દોરીના પાતર બનાવીશી, ગણાઈ બતાવું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ દોરી છે, જોઈ લો. હવે પાતર બીજું ચાલુ કર્યું છે. આ પાંચ, આ દસ દોરીને દબાવ્યું, પાંચ આ ને પાંચ આ, અને આ બીજું જેમ પેલી દોરી નાખીને એવી રીતે પાંચ નાખી દેવાની રહેશે. તો મિત્ર એવી રીતે ત્રીજા નંબરનું પાતર ચાલુ કર્યું. ત્રીજા નંબરનું પાતર કેવી રીતે ચાલુ કર્યું કે પાંચ આ દબાવી અને આ દસ ઉપાડી અને અહીં પાંચ દબાવી, એવી રીતે પહેલી દોરી નાખી, એવી રીતે પાંચ દોરી નાખી દેવાની રહેશે. કે મિત્ર એવી રીતે ચોથા નંબરનું પાતર પાંચ દબાવી, પાંચ ઉપાડી, અહીં દસ દબાવી, પાંચ ઉપાડી, પાંચ દબાવી. તો હવે આગળ ડિઝાઇન ચાલુ થાય છે. હવે ભરવાનું અહીંથી. ચાલો આગળ ચાલુ કરીએ. ચોથા પાતરમાં બીજા નંબરની દોરી, જ્યાં સૌથી પહેલાં દોરી કાઢીને એ બે દોરીને ઉપાડી લેવાની રહેશે. બીજા નંબરની દોરી, ત્રીજા નંબરની દોરી, બીજા નંબરની નહીં. તો જ્યાં બે ઉપાડીને ત્યાં ચાર ઉપાડી લેવાની રહેશે. આ ચાર ઉપાડી લેવાની. ચોથા નંબરની દોરી, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો. પાંચમા નંબરની દોરી, બે ઉપાડવાની, જે વચ્ચે ચાર દબાવવાની, પછી બે ઉપાડવાની. તો મિત્ર આપણે ચાર પાતર દોરીના થઈ ગયા એટલે કલરને ફેરવી નાખ્યો છે. જો આ કલર ચાલુ કર્યો છે, ચાર કલરથી ભરવાનો છે. બહુ જોરદાર ડિઝાઇન બનાવવાની છે, સારો લાગે એવો કરવાનો છે, ઓર્ડરનો છે. તો પાંચમા પાતરમાં પહેલા નંબરની દોરી છે, બે ઉપાડવાની, બે દબાવવાની, બે ઉપાડવાની, બે દબાવવાની, બે ઉપાડવાની.
બીજા નંબરની દોરી છે, બે ઉપાડો, બે દબાવો, ચાર ઉપાડો, બે દબાવો, બે ઉપાડો. તો ત્રીજા નંબરની દોરી છે, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો. ચોથા નંબરની દોરી છે, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, પછી ચાર દબાવો, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો. પાંચમા નંબરની દોરી છે, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો. તો મિત્ર, હવે ખાસ તમારે ધ્યાન રાખવી કે આપણે જ્યાંથી હાથ પાતરથી ડિઝાઇન ચાલુ થાય ત્યાંથી જ હું તમને બતાવીશ. તો મિત્ર, આગળ ડિઝાઇન શીખી લઈએ, ચાલુ કરીએ. હા કે મિત્ર, ડિઝાઇન પડવાની ચાલુ થઈ જશે. હાથ પાતર થઈ ગયા છે, આઠમા પાતર પણ ચાલુ થઈ ગયું છે અને દોરીનો કલર પણ ફેરવી નાખ્યો છે. તો ચાલો આગળ શીખી લઈએ. પહેલાં તો અહીં સાતમા નંબરમાં પાંચમા પાંચમી દોરી હાથમાં પાતરમાં અહીંયા સો ઉપાડી, પછી આઠમા પાતરમાં પહેલા નંબરની દોરી ત્રણ ઉપાડી, બે દબાવી, ત્રણ ઉપાડી. બીજા નંબરની દોરી ત્રણ ઉપાડો, વચ્ચે ચાર દબાવવાની અને ત્રણ ઉપાડવાની. ત્રીજા નંબરની દોરી ત્રણ ઉપાડવાની, વચ્ચે છ દબાવવાની, ત્રણ ઉપાડવાની. ચોથા નંબરની દોરી ત્રણ ઉપાડો, આઠ દબાવો અને ત્રણ ઉપાડો. પાંચમા નંબરની દોરી ત્રણ ઉપાડવાની, ચાર દબાવવાની, બે ઉપાડવાની, ચાર દબાવવાની, ત્રણ ઉપાડવાની. તો નવમા પાતરમાં પહેલા નંબરની દોરી છે, જુઓ અહીં પાંચ ઉપાડી, અહીં આઠ દબાવી અને પાંચ ઉપાડી. બીજા નંબરની દોરી ત્રણ ઉપાડવાની, એક દબાવવાની, ત્રણ ઉપાડવાની, અહીં સો દબાવવાની, ત્રણ ઉપાડવાની, એક દબાવવાની, ત્રણ ઉપાડવાની. ત્રીજા નંબરની દોરી છે, ત્રણ ઉપાડવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉપાડવાની, ચાર દબાવવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉપાડવાની. ચોથા નંબરની દોરી ત્રણ ઉપાડવાની, પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની, એક દબાવવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની. હા કે પાંચમા નંબરની દોરી ત્રણ ઉપાડવાની, અહીં હાથ દબાવવાની, સો ઉપાડવાની, હાથ દબાવવાની, ત્રણ ઉપાડવાની. તો મિત્ર, ડિઝાઇન પડવાની ચાલુ થઈ જશે, જોઈ જુઓ. એક ચોકડી પૂરી થઈ જશે. આ જુઓ, ડિઝાઇન દેખાવાની ચાલુ થઈ જશે. વિડીયો ધ્યાનથી પૂરો જોઈજો. આ ડિઝાઇન છ ટકા ગેરંટી આવડી જશે. તેવી જ રીતે દસમા નંબરનું પાતર ચાલુ થઈ ગયું છે. ત્રણ ઉપાડી, અહીં ચાર દબાવી, એક ઉપાડી, ચાર દબાવી, ચાર ઉપાડી, ચાર દબાવી, એક ઉપાડી, ચાર દબાવી, ત્રણ ઉપાડી. જુઓ આ રીતના પાતર છે. ચાર પેતર પહેલાં, પછી ત્રણ, પછી આ ચાલુ છે. બીજા નંબરની દોરી છે, પાંચ ઉપાડવાની અને અહીં હાથ દબાવવાની, સો ઉપાડવાની, હાથ દબાવવાની, પાંચ ઉપાડવાની.
ત્રીજા નંબરની દોરી ત્રણ ઉપાડો, એક દબાવો, ત્રણ ઉપાડો. અહીં કને પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની, બે દબાવવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની, એક દબાવવાની, ત્રણ ઉપાડવાની. ચોથા નંબરની દોરી પહેલાં ત્રણ ઉપાડવાની, પછી ત્રણ દબાવવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉપાડવાની, અહીં ચાર દબાવવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ ઉપાડવાની, અહીં પાંચ દબાવવાની, પછી ત્રણ ઉપાડવાની, એક દબાવવાની, ત્રણ ઉપાડવાની, સો દબાવવાની, ત્રણ ઉપાડવાની, એક દબાવવાની, ત્રણ ઉપાડવાની, અહીં પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની. હા કે મિત્ર, આ રીતે ડિઝાઇન કરવામાં આવી છે. તો જ્યાં અહીં કને ત્રણ ઉપાડવાની, હાથ દબાવવાની, પાંચ ઉપાડવાની, હાથ દબાવવાની, પાંચ ઉપાડવાની, હાથ દબાવવાની, પછી એથી આગળની દોરી ત્રણ ઉપાડવાની, ચાર દબાવવાની, એક ઉપાડવાની, ચાર દબાવવાની, ત્રણ ઉપાડવાની, ચાર દબાવવાની, બે ઉપાડવાની, ચાર દબાવવાની, ત્રણ ઉપાડવાની, ચાર દબાવવાની, એક ઉપાડવાની, ચાર દબાવવાની અને ત્રણ ઉપાડવાની. એવી રીતે કરી અને આ નવ ચોકડીની ડિઝાઇન કરી છે. એક આ ખૂણે કરી છે, એક અહીં, એક અહીં, એક વચ્ચે અને એક અહીં. કુલ આમાં પાંચ જગ્યાએ કરેલી છે આ ડિઝાઇન. જોઈ લો, બહુ જોરદાર લાગી રહી છે મિત્ર. આ ડિઝાઇન પહેલી જ વાર કરી છે અમે પણ. આમાં પણ તમને દેખાશે પણ નહીં, આમાં ફૂલવાળી વધારે ડિઝાઇન છે. આ ડિઝાઇન પહેલી જ વાર કરી છે, અમે પણ નવી જ શીખીએ છીએ. તો જોઈ લો, ફૂલ પહેલેથી જ તમને બતાવી દઉં અને આમાં ખાસ જોઈ લેવું કે કોઈ દોરીમાં પ્રોબ્લેમ નથી પડીને ભૂલ ચૂક. આ રીતે બહુ જોરદાર ડિઝાઇન લાગી રહી છે. તો મિત્ર, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવાની આવી નવી નવી ડિઝાઇન શીખવાનું ભૂલશો નહીં. આ બાજુથી પણ બહુ સ્ટાન્ડર્ડ ડિઝાઇન લાગી રહી છે. નવ ચોકડી. હા કે મિત્ર, હવે મળીએ બીજા વિડીયો સાથે.